જય શ્રી રામ, જય સિયારામ. આજે ભગવાનની કૃપાથી અયોધ્યાની અંદર એટલો મહોત્સવ દિવસે ને દિવસે અમે જોવી ટીવીમાં કે એટલો મહોત્સવ દિવસે ને દિવસે વધતો જાય છે. આજે રામમય વાતાવરણ છે. આ બધા વાતાવરણની અંદર એટલું બધું જ્યાં જુઓ ત્યાં ભગવાન શ્રી રામની હનુમાન ચાલીસા, જ્યાં ગમે તે ગલી કૂચામાં જવી તો હનુમાન ચાલીસા. ને આજે રામ જન્મભૂમિ છે. પાંચસો વર્ષ સુધી એની હારે સંઘર્ષ કર્યો ને કેટલા માણસા માણસો બલિદાનના આ ભૂમિ ઉપર બલિદાન થયું અયોધ્યા ને અયોધ્યા જ્યાં રામ જન્મભૂમિ છે. આજે ભવ્ય મંદિરનું આયોજન થઈ રહ્યું હોય ને ભવ્ય મંદિર બની ગયું પણ છે. થોડું ઘણું કામ બાકી છે એ પણ થઈ જશે. આ ટીમની અંદર જે અમે ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ સાહેબ ને એમની પૂરી ટીમ ને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગીરાજજી એ એમનું બહુ પરિશ્રમ, ખૂબ પરિશ્રમ કર્યો છે દેશ માટે. ને આજે ઉત્તર પ્રદેશની અંદર ને ભારતની અંદર, દેશની અંદર, આખા દેશની અંદર રામમય વાતાવરણ છે ને ગામે ગામે ધૂન થાય છે ને ગામે ગામે પ્રસાદ ચોલક ચોખાની કળશની યાત્રા ફરે છે ને કળશની યાત્રાની અંદર હજારો માણસ એમાં ભાગ લે છે. ઘરે ઘરે ગામે ગામે સામૈયા થાય છે. એ સામૈયા આપણે એક હિન્દુ માટે, હિન્દુના ઉપર એક ગૌરવની વાત છે કે અહીંયા જે આયોજનની અંદરમાં જે આખા ભારતની અંદર ને આખા દેશના સાધુ સંતો, એમાં ચારથી પાંચ હજાર સાધુઓને જવાનું છે. એમાં બધાને નિમંત્રણ છે. જે નિમંત્રણ છે એ પણ એ જ જઈ શકશે. બીજાને કેમ કે એટલી બધી અયોધ્યાની અંદર બહુ ભીડ ના થાય, બહુ વાતાવરણ ઓલું ના થાય, ગંદકી ના થાય ને લોકોને પરેશાની ના થાય, એટલા માટે આ બાવીસ તારીખે જે પ્રતિષ્ઠા થશે એ ભારતની અંદરની ને વિશ્વની અંદર, આખા દેશની અંદર એ આવો ભવ્ય કંઈ પ્રોગ્રામ થયો નથી ને થશે નહીં, ભૂતોને ભવિષ્ય તે. આ પ્રોગ્રામની અંદર મને પણ આમંત્રણ છે, હું પણ જવાનો છું. અને ભગવાનના ઠાકોરજીના ગર્ભગૃહની અંદર જાણે ભારતના વડાપ્રધાન એની પ્રતિષ્ઠા કરશે બાર બારને ઓગણચાલીસ મિનિટે. એ મિનિટ એ એ દિવસે એટલો બધો આનંદમય હોવો જોઈએ ને ગામડે હર ગામની અંદર રામજી મંદિરની અંદર અખંડ ધૂન હોવી જોઈએ, હનુમાન ચાલીસા હોવી જોઈએ ને બધાને ખૂબ પ્રસાદનું પણ આયોજન થવું જોઈએ. અમારે પણ મંદિરમાં વિરમગામ રામમહલ મંદિરમાં પ્રસાદનું પણ આયોજન કર્યું છે, હનુમાન ચાલીસાનું પણ આયોજન કર્યું છે. તો બધા ગામના ને બહાર ગામના જે માણસો અહીંયા પ્રસાદ લે ને ભગવાનને અહીંયા હનુમાન ચાલીસા કરે, રામધૂન કરે. કેમ કે એક દેશ માટે પાંચસો વર્ષનો કલંક હતો એ સમાપ્ત થઈ ગયો છે ને આજે હિન્દુ રાષ્ટ્ર બનવું જોઈએ એવી અમે પ્રાર્થના કે હવે ધીમે ધીમે બીજી ટીમની અંદરમાં આપણા જે મુખ્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ પણ બીજી વખતે ત્રીજી વખતે પણ ચૂંટાઈને આવશે ને એના પછી ભવ્ય સારા કામ કરે. અમે ઠાકોરજીને પ્રાર્થના કરવી કે એમ કે દીર્ઘાયુ આયુ થાય એમનું. દિવસે એમને આપણે એક એક દિવસ બધા માણસ એમનો આપણે એક એક દિવસ આપણો દઈ દેવી તો એ એ એ જે વડાપ્રધાન ખૂબ આગળ વધે અને સારા કાર્ય કરે. અત્યારે દેશની અંદર, ભારત દેશની અંદર ને આખા વિશ્વની અંદર નરેન્દ્રભાઈનું મોટું નામ છે. નરેન્દ્રભાઈ બહુ સારા કાર્ય કરે છે, તો એમને ધન્યવાદ છે ને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રીને પણ ધન્યવાદ છે કે ઠાકોરજી એમને ખૂબ હિંમત આપે. રામ ભગવાન એને રામ રામજી એમને ખૂબ, રામલલા ખૂબ એમને હિંમત આપે.